આજે નવી રીતે ગવારનું શાક બનાવીશું. એના માટે બસો ગ્રામ ગવારને બે ભાગમાં સમારી લઈશું. બે ચમચી તેલ, રાઈ, જીરું, અજમો, હિંગ, લસણ અને ગવાર ઉમેરી ઉપરથી થોડું પાણી છાંટી અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી મિક્સ કરી ઢાંકીને ગવારને લો ફ્લેમ પર આઠ મિનિટ જેવું ચડવા દઈશું. બે ચમચી સિંગદાણા, એક ચમચી તલને પીસી આમાં લસણ, બે ચમચી મરચું, અડધી ચમચી હળદર, બે ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી મીઠું ઉમેરી પીસીને મસાલો તૈયાર કરી લઈશું. ગવાર એટી પર્સન્ટ ચડી જાય એટલે બહાર લઈને આમાં બીજું બે ચમચી તેલ ઉમેરી દોઢ ચમચી ચણાનો લોટ લઈ થોડી સેકન્ડ સાંતળી ટામેટાની પ્યુરી ઉમેરી થોડું પાણી ઉમેરી એકાદ મિનિટ સાંતળી લઈશું અને પછી તૈયાર કરેલો મસાલો અને થોડું પાણી ઉમેરી સરસ મિક્સ કરીને ઢાંકીને ગ્રેવીમાં તેલ છૂટું પડે એટલે ગવાર અને પાણી ઉમેરી મિક્સ કરી એક ચમચી જેટલો ગોળ ઉમેરી ઢાંકીને શાકને ચડવા દઈશું. શાક આટલું જ ઠીક થઈ જાય એટલે ઉપરથી કોથમીર ઉમેરી ગવારના શાકને રોટલી સાથે સર્વ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.